લાયજા ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત આજે સરપંચ અને પેનલના ઉમેદવારી પત્રો સુપ્રત કરાયા હતા. સરપંચના ઉમેદવાર કાનજીભાઈ મહેશ્વરીએ ઉમેદવારી નોંધાવી હતી.
લાંબા સમયના ઇંતજાર બાદ જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સમગ્ર કચ્છની અંદર ધમધમાટ થઈ રહ્યું છે, ત્યારે સમગ્ર એવી જ રીતે અમારા ગામની અંદર પણ એક મોટા લાયજાની ગ્રામ પંચાયતની ચૂંટણી જે બાકી હતી એ યોજાવા જઈ રહી છે, ત્યારે અમારી પેનલ અમે ઊભી રાખી છે. એ પેનલની આજે ફોર્મ 9/6/2025ના રોજ ચૂંટણી અધિકારી જોડે અમે ફોર્મ પણ અમારા રજૂ કરી દીધા છે સમયાંતરે, અને હવે જે પણ પ્રક્રિયા છે ચૂંટણીની એ આગળ વધી રહી છે. સાથે સાથે અમે અમારા ગામની અંદર ખૂબ શાંતિ, એકતા અને ગામની કોઈ પણ વાદ વિવાદ ન થાય, શાંતિપૂર્વક અમારી પેનલ ચૂંટણી લડશે એ હું આપ સૌને અને સમગ્ર તાલુકાની અંદર જ્યાં જ્યાં ચૂંટણીઓ લડાઈ રહી છે બધાને હું અપીલ કરું છું કે ગામની એકતા અને અખંડતા કાયમ રહીએ એ પ્રમાણે ચૂંટણી એ લડવી જોઈએ એવી મારી બધાને શુભેચ્છા છે. ઘણા બધા ઉમેદવારો છે અને ગામ હોય ત્યાં બધા જ લોકો પોતપોતાના પ્રયત્ન કરતા હોય, પણ આજે ઇલેક્શન લડતું હોય એનાથી વધારે હોશિયાર વોટર છે, એટલે કોને મત આપવું અને કોને ન આપવું સમજદારને ઈશારો કાફી હોય. તો અમારા સરપંચના ઉમેદવાર કાનજી ડાયા મહેશ્વરી છે. વોર્ડ નંબર 1ની અંદર અનુસૂચિત જનજાતિની છે, એ ઘણી પેનલોમાં એ એક જ અમારા પરિવાર છે, એટલે એ પોતાની રીતે સ્વતંત્ર રીતે ભરી રહ્યા છે એવું અમને જાણવા મળ્યું છે. વોર્ડ નંબર 2ની અંદર અમારા મથડા સમીના બેન છે. વોર્ડ નંબર 3માં હું પોતે મિત પ્રકાશ ગઢવી છું. વોર્ડ નંબર 4ની અંદર નામોરી બડિયા એ છે. વોર્ડ નંબર 5ની અંદર સવિતા મંજી દાતણિયા છે. વોર્ડ નંબર 6ની અંદર સોનબાઈ પુનસી ગઢવી છે. વોર્ડ નંબર 7ની અંદર મણિલાલ ખીમજી ચોપડા છે. વોર્ડ નંબર 8ની અંદર હીરબાઈ કાનજી ડાયા છે. તમારી પેનલ છે હર હંમેશ ગામના હિતની અંદર, ગામની અંદર જ્યારે જ્યારે જરૂરત પડી, હમણાં 3 વર્ષ સુધી અમારા ગામની અંદર આજુબાજુ ઘણા બાજુની વહીવટદાર હતા, ત્યારે પણ જ્યારે આગેવાનીની જરૂરત પડી છે ત્યારે અમારી આખી પેનલ ખૂબ સારી રીતે મજબૂત રીતે ગામના સેવાની હાજરી આપી છે. જ્યારે જ્યારે ગામના લોકોને સમસ્યા હોય છે ત્યારે 3 વર્ષ અમે સરપંચ નહોતા એ છતાં પણ અમે લોકોએ લોકોના કામ કર્યા છે. ચૂંટણી માત્ર પ્રક્રિયા છે, બાકી ગામના પડખે અમે જ્યાં સુધી જીવતા છીએ ત્યાં સુધી ગામનો અવાજ બુલંદ રહેશે.